અંકલેશ્વરમાં બે મહિનાથી સંતાકૂકડી રમતો દીપડો આખરે અમરતપરા ગામની સીમામાંથી પાંજરે પુરાયો હતો. અંકલેશ્વરના પૂર્વ પટ્ટીના ગામોમાં ત્રણ દીપડાના પરિવારની હયાતી જોવા મળી હતી. માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડાની અવરજવર હોવાથી વન વિભાગે દીપડાના પંજાના નિશાન પરથી અલગ અલગ પોઈન્ટ પર પાંજરા મૂક્યા હતા. ગ્રામજનોને રાત્રિ તેમજ વહેલી પરોઢે બહાર ન નીકળવા અપીલ પણ કરવામાં આવી હતી. દીપડાની જાણકારી અંગે શાળાઓમાં જાગૃતિ માટે કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે અંકલેશ્વરના અમરતપરા ગામની સીમમાં વન વિભાગ દ્વારા ગઈકાલે મૂકવામાં આવેલા પાંજરામાં દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી વેટરનરી ડોક્ટર દ્વારા તેની ચકાસણી કરી તેમને જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હજુ પણ માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડા હોવાથી વન વિભાગ દ્વારા પિંજરા ગોઠવી તેને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. તેમજ ખોટી અફવા ન ફેલાવવા વન વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે.
એ જો જોઈશે તમને ને.
આપણે અહીં જ રાખીએ.
ભરૂચ દાદા ટેમ્પો મગાવી ભરૂચ નહીં.
ભરૂચ લઈ જવાનું.
નાખવા.